રાજકોટથી મોટા સમાચાર. દાણાપીઠ વિસ્તારમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. ત્રણ દુકાનોના તાળા તોડી તેલના ડબ્બાની ચોરી થઈ છે. તસ્કરોએ દુકાનમાંથી રોકડ અને તેલના ડબ્બા ચોર્યા છે. મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થયા. પોલીસના રાત્રિ પેટ્રોલિંગને લઈને સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે રાજકોટથી આપણી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે, તેમની પાસેથી વધુ જાણકારી મેળવીશું. ગૌરવ, જે ચોરીની ઘટના બની છે તેને લઈને પોલીસ પર સવાલ ઉઠી રહ્યા છે કે આખરે પોલીસ ક્યાં હતી? જી ગૌરવ.
મિત્તલ, જે રીતના ખાદ્ય તેલના ભાવ છે તે સતત વધી રહ્યા છે, તેની અંદર 2570 રૂપિયા સુધી તેલનો ડબ્બો છે તે પહોંચ્યો છે અને તેની વચ્ચે દાણાપીઠ બજારની અંદર જે રીતના ચોરીની ઘટના સામે આવી છે અને આ ચોરીની ઘટના એટલા માટે મોટી છે કારણ કે તેલના ડબ્બા અને ખજૂરની ચોરી છે તે તસ્કરો દ્વારા કરવામાં આવી છે. પોલીસના પેટ્રોલિંગ સામે તો ચોક્કસથી સવાલ ઉઠી રહ્યા છે, પરંતુ આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે નિમેશ ટ્રેડર છે કે ત્યાંથી 7 જેટલા જે તેલના ડબ્બાઓ છે તે તસ્કરો રાત્રિના સમયગાળા દરમિયાન આવ્યા હતા અને દુકાનના શટરના તાળા તોડી અને તસ્કરો તેલના ડબ્બા છે તે લઈ અને ફરાર છે તે થઈ ચૂક્યા હતા. ખાસ કરીને જે વેપારી જે જગ્યાએ ધંધો કરતા હોય છે ત્યાં પોલીસનું પેટ્રોલિંગ સામાન્ય કરતાં વધુ રાખવામાં આવતું હોય છે, કારણ કે તેમની રોકડ રકમ પણ મોટી પેઢીઓની અંદર રાખવામાં આવતી હોય છે અને સાથે સાથે જે તેલ જેવી જે વસ્તુઓ છે કે તેની પણ ચોરી હવે તસ્કરો કરતા જોવા મળી રહ્યા છે. રાજકોટની અંદર 7 જેટલા જે તેલના ડબ્બા જે દુકાનમાંથી ચોરાણા છે તેના વેપારી આપણી સાથે છે નિમેશભાઈ કોટક, આપણે તેમની સાથે વાત કરીશું. નિમેશભાઈ, તેલના ડબ્બાની ચોરી થઈ છે, ખાસ કરીને અત્યારે તેલ એક તો મોંઘું વેચાઈ રહ્યું છે બજારની અંદર, એની વચ્ચે આ તેલના ડબ્બાની ચોરી કઈ રીતના જુઓ છો?
તેલના ડબ્બાની ચોરી રાત્રે શનિવારે મારી દુકાનમાંથી લઈ ગયેલ છે અને રૂપિયા રોકડા પણ 37,000 લઈ ગયેલ. 7 ડબ્બા તેલ અને 2 કાર્ટૂન તેલના, બધો થઈને મુદ્દામાલ 60,800 રૂપિયાનો થાય છે.
ખાસ કરીને તમારા સિવાય કેટલી દુકાનોના તાળા તૂટ્યા છે, અન્ય દુકાનોમાંથી શું શું ગયું?
મારા સિવાય અન્ય દુકાનમાંથી 10,000 રૂપિયા રોકડા અને 12 કાર્ટૂન જેવું ખજૂરનું ગયેલ છે અને એક ચાની કેબિનમાં પણ ચોરી થયેલ છે, એનામાં કાંઈ ગયેલ નથી, તાળા તૂટેલ છે એનામાં ત્રણ દુકાનમાં.
ખાસ કરીને પોલીસમાં આપે ફરિયાદ નોંધાવી છે, કોઈ શંકાસ્પદ છે અથવા તો આ ચોરી થઈ છે તો કયા સમયગાળા દરમિયાન થઈ છે?
રાતના ગાળા દરમિયાન થયેલ છે અને રિક્ષામાં આવીને લઈ ગયેલ છે.
કોઈ સીસીટીવી ફૂટેજ અથવા તો આ વિસ્તારમાંથી તસ્કરો પસાર થતા હોય એવું કઈ પોલીસના ધ્યાન આવ્યું?
આગળની દુકાનમાં જ્યાં ખજૂરની દુકાનમાં ચોરી થયેલ છે એ શેરીમાં કેમેરામાં એક રિક્ષા આવેલ છે ફૂટેજમાં.
ખાસ કરીને આવા વિસ્તાર જ્યાં વેપારીઓ ધંધો કરતા હોય છે ત્યાં પોલીસ સતત પેટ્રોલિંગ કરતી હોય છે, પણ આ વિસ્તારમાં પોલીસનું પેટ્રોલિંગ નથી થતું, એને કારણે આ થયું હોય એવું?
હા, એવું હોઈ શકે, ઓછું પેટ્રોલિંગના હિસાબે થઈ શકે એવું.
હવે શું માંગ છે?
આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવાની માંગ છે. આ મેન બજારમાં આવી રીતે થાય એ બહુ ઘટના બહુ ખરાબ કહેવાય.
ચોક્કસ જ વેપારી સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે આ પ્રકારે તેમના જે તેલના ડબ્બા હતા તેમની ચોરી થઈ છે. અન્ય એક જલારામ પેઢી છે કે તેની અંદરથી ખજૂરની ચોરી થઈ છે અને રોકડ રકમ પણ જે વેપારીઓની હતી તે પણ ચોર દ્વારા, તસ્કરો દ્વારા લઈ જવામાં આવી છે.
બિલકુલ
એટલે કે ક્યાંક આ જે ચોરી છે તે અનોખી ચોરી એટલા માટે છે કારણ કે તેલ અને ખજૂરની ચોરી છે તે કરવામાં આવી છે અને જે કહી શકાય કે હજારો રૂપિયાની આ તેલ અને જે ખજૂર છે તેની ચોરી કરી અને તસ્કરો ફરાર થઈ ચૂક્યા છે. હવે પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે અને તસ્કરો સીસીટીવી કેમેરાની અંદર જે રિક્ષાની અંદર આ તમામ વસ્તુઓ લઈને જતા હોય તેવું કેમેરાની અંદર કેદ થયું હોવાનું વેપારી સ્પષ્ટ રીતે માની રહ્યા છે.
બિલકુલ બિલકુલ ગૌરવ, આભાર સમગ્ર માહિતી.